નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો આપનું એક નવા વિડીયો સાથે. મિત્રો, ઘણા મોટા ગ્રહોનું વર્ષ બે હજાર પચીસમાં પરિવર્તન થશે, જે ઘણી રાશિઓ માટે સારી એવી તકો ઊભી કરશે, જેના કારણે મિત્રો તેમને આર્થિક અને લવ લાઈફ તેમજ કરિયરમાં પણ ફાયદો થવા જઈ રહ્યો છે. એટલે કે આ રાશિ વર્ષ બે હજાર પચીસની સૌથી ભાગ્યશાળી રાશિ તરીકે તેમને માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મિત્રો, નવા વર્ષમાં ત્રીસ વર્ષ બાદ શનિ કુંભ રાશિ છોડીને હવે શનિ મીન રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યું છે, જ્યારે ગુરુ મિથુન રાશિમાં. આ ઉપરાંત મિત્રો રાહુ અને કેતુ પણ હવે રાશિ પરિવર્તન આ નવા વર્ષ દરમિયાન કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, મુખ્ય આ ચાર રાશિઓને નવા વર્ષમાં બહુ જ લાભ થવા જઈ રહ્યા છે. તો મિત્રો, નંબર એક પર છે વૃષભ રાશિ. વર્ષની શરૂઆતમાં ગુરુ વૃષભ રાશિનો તમારી રાશિથી પહેલા દેહભાવમાં રહેશે, જે નોકરી ધંધામાં નાનો મોટો આર્થિક અવરોધ કે ભય ઊભો કરી શકે છે. ખર્ચ પર નિયંત્રણ રાખો, નોકરીમાં મોટા ફેરફારો ન કરો. મિત્રો, ચૌદ મે બે હજાર પચીસના રોજ ગુરુ મિથુન રાશિમાંથી બીજા સ્થાને રહેશે, જે નાણાકીય બાબતો માટે ખૂબ જ શુભ બાબત છે તેમ કહી શકાય. ચાલી રહેલ કાર્ય પણ પૂર્ણ થશે અને તમને પરિવારના કોઈ વડીલ પાસેથી પૈસા અથવા તો કોઈ પણ નાની મોટી મિલકતો પ્રાપ્ત થશે. જરૂરિયાત માટે પૈસા ભેગા કરવાનું સરળ બનશે. તેમજ મિત્રો, વર્ષની શરૂઆતમાં શનિ તમારા દસમા કર્મ ભાવમાં કુંભ રાશિમાં હવે રહેવા જઈ રહ્યો છે, જેના કારણે મિત્રો તમને વ્યવસાયમાં લાભ થઈ શકે છે, તેમજ આવક હવે સ્થિર રહેશે. તમને માનસિક શાંતિ મળશે. થોડી વધુ મહેનતથી તમને સફળતા મળી શકે છે, પરંતુ તમને લાભ મળશે જરૂર. તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શનિ તમારી રાશિથી અગિયારમા લાભ સ્થાનમાં રહેશે, જે તમારી ખુશીમાં વધારો કરશે.
દરેક કાર્યમાં વિલંબ દૂર થશે અને તમને સફળતા મળશે. નાની નાની શારીરિક સમસ્યા પણ દૂર થશે. મહિલાઓ માટે આ વર્ષ થોડું ઝડપથી પસાર થઈ શકે છે, પરંતુ માર્ચ બે હજાર પચીસની ખૂબ જ સારો સમય શરૂ થઈ રહ્યો છે અને દરેક કાર્યમાં લાભ આપશે. મિત્રો, વિદ્યાર્થીઓ માટે આ વર્ષની શરૂઆત એટલે કે વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં અન્ય મુશ્કેલ કાર્યો છોડીને અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવું પણ ફાયદાકારક રહેશે. માર્ચ બે હજાર પચીસથી સમય સુધરશે, પરિણામ સારું આવશે તેમજ ઉચ્ચ શિક્ષણની તકો પણ સારી રહેશે. ત્યારબાદ મિત્રો, નંબર બે પર છે કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે વર્ષની શરૂઆતમાં ગુરુ તમારી રાશિથી નવમા ભાવમાં વૃષભ રાશિમાં ભ્રમણ કરશે. વ્યવસાયમાં સફળતાની તક આપતી નોકરી પણ હવે શુભ હોઈ શકે છે. મોટા લાભો અને વિદેશ જવાની તકો પણ આપને મળી શકે છે. લગ્ન અને સંતાનના જન્મની પણ સંભાવના છે. મિથુન રાશિનો ગુરુ તમારી રાશિથી દસમા કર્મગૃહમાં પ્રવેશ કરશે, જેના કારણે નોકરી ધંધામાં નાના મોટા ફેરફારો થશે અને પ્રવાસના યોગ પણ બનશે. આવકનું પ્રમાણ જમીન પર રહેશે. મકાન, મિલકત કે અન્ય કોઈ કામમાં ખર્ચ થઈ શકે છે. કાર વર્ષની શરૂઆતમાં કુંભ રાશિનો શનિ તમારા છઠ્ઠા રોગ શત્રુ ઘરમાં રહેશે. મિત્રો, આ સ્થાન પર શનિ સાનુકૂળ રહે છે. કોર્ટ કચેરીના વિવાદ, લડાઈ, સ્પર્ધા વગેરેમાં વિજય, મોટો આર્થિક લાભ, શત્રુઓ પર વિજય તેમજ ધંધાકીય પ્રવાસની શક્યતાઓ છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી મીન રાશિનો શનિ તમારી રાશિથી ભાગીદારીના સાતમા ભાવમાં જશે, જેના કારણે વૈવાહિક જીવન, કામ વગેરેમાં ગેરસમજ ઊભી થશે નહીં.
મહિલાઓ માટે આ વર્ષ ફળદાયી માનવામાં આવે છે. વર્ષના મધ્ય ભાગથી સ્વાસ્થ્યમાં સુધારો થતો જણાય છે. નોકરી ધંધામાં લાભ અને આર્થિક સમસ્યાઓ પણ દૂર થશે. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ સારું રહેશે. મહેનતના પ્રમાણમાં અપેક્ષિત પરિણામ પ્રાપ્ત થશે. ત્યારબાદ મિત્રો, નંબર ત્રણ પર છે મકર રાશિ. મિત્રો, મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે વર્ષની શરૂઆતમાં વૃષભ રાશિનો ગુરુ તમારી રાશિથી પાંચમા ભાવમાં ગોચર કરશે, જેના કારણે કામકાજમાં સફળતા અને નોકરી ધંધામાં ધન પ્રાપ્તિ, જીવનમાં સુખ અને સફળતાની સંભાવનાઓ બની રહેશે. સંતાનની સમસ્યા દૂર થશે. નોકરીમાં પ્રમોશન શક્ય છે. વિદેશ જવાનો સ્વપ્ન સાકાર થશે. તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ મિથુન રાશિમાં ગુરુ તમારી રાશિથી છઠ્ઠા રોગ શત્રુ ઘરમાં પ્રવેશ કરશે, જેના કારણે શારીરિક કષ્ટ અને અંગત વ્યક્તિના વિશ્વાસઘાતની શક્યતાઓ રહેશે. વર્ષની શરૂઆતમાં શનિ તમારી રાશિથી બીજા ધનભાવમાં ગોચર કરી રહ્યો છે. અહીં સાદેશતી પનોતીનો છેલ્લો તબક્કો તમારા ચરણોમાં સુવર્ણ સ્તરેથી પસાર થઈ રહ્યો છે, જે તમને શારીરિક અને માનસિક ચિંતા અને બેચેની આપશે. તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે. ખર્ચાઓથી બચવું પડશે. કોઈની સાથે ઝઘડો નહીં કરવો પડે. કોર્ટના ચક્કર લગાવવાની પણ જરૂર નથી. જેની પૂજા કરવાથી વધુ લાભ મળે છે અને સમસ્યાઓ પણ ઓછી થાય છે. તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શનિ તમારી રાશિથી ત્રીજા પરમકારમાં ગોચર કરશે. પનોતીથી મુક્તિ અનુભવશો. કાર્યો પૂરા થશે. લોકોનો સારો પ્રતિસાદ અને સહયોગ મળશે. સાહસ દ્વારા ફરી પ્રગતિ થશે. ધંધા રોજગારમાં ધનલાભ થશે. આ વર્ષની શરૂઆત મહિલાઓ માટે અસ્વસ્થ, ચિંતાઓ અને સમસ્યાઓ લઈને આવશે, પરંતુ માર્ચ બે હજાર પચીસથી બધી સમસ્યાઓનો અંત આવશે. સારી સંપત્તિનું સર્જન થશે. વિવાદોનો ઉકેલ આવશે. બાકી રહેલા કામ પૂર્ણ થશે. વિદ્યાર્થીઓ માટે આ વર્ષની શરૂઆત સારી રહી શકે છે. સખત મહેનતથી સફળતા મળશે. માર્ચ બે હજાર પચીસ તમારે ઉચ્ચ ડિગ્રી મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. તમને ઘણી મહેનત પછી પણ સફળતા મળશે.
વર્ષના અંતમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે. નંબર ચાર પર છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે વર્ષની શરૂઆતમાં વૃષભમાં ગુરુ તમારી રાશિથી ચોથા ભાવમાં જશે, જે વ્યવસાય અને કાર્યસ્થળમાં નાણાકીય લાભ, પારિવારિક જીવનમાં સફળતા અને મિલકતમાં લાભની સંભાવનાઓ બનાવશે. તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસથી ગુરુ તમારી રાશિથી પાંચમા ભાવમાં સ્થિત છે, જેના કારણે સુખ અને સફળતાની સંભાવના છે, સંતાન પ્રાપ્તિની સંભાવના છે અને સંતાનની સમસ્યા દૂર થાય છે. ધાર્મિક યાત્રા થવાની સંભાવના છે. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિમાં શનિથી પનોતીનો બીજો તબક્કો ધંધાકીય નોકરી માટે લક્ષ્મી અથવા ધન આપનાર તાંબાના પાપ સાથે છાતીમાંથી પસાર થશે, પરંતુ પનોતીના કારણે સમયાંતરે શારીરિક અને માનસિક ચિંતા અને બેચેની રહે છે. વ્યસ્ત કાર્યોમાં ધીમી સફળતા પનોતીનો સમય છે. શનિ અને હનુમાનજીની યથાશક્તિ પૂજા કરો, જેનાથી વધુ લાભ થશે અને સમસ્યાઓ પણ ઓછી થશે. ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી તમારી રાશિથી બીજા ધનભાવમાં પ્રવેશ કરશે. અહીં તમારા સદાચારી આચરણનો ત્રીજો અને છેલ્લો ભાગ રૂપિયાના સ્કેલમાંથી પસાર થવાનો છે, જે એકંદરે ફાયદાકારક રહેશે. આનાથી કરેલા કાર્યમાં સફળતા મળશે, વારસામાં લાભ થશે અને જમીન મિલકતથી આર્થિક લાભ થશે. શનિદેવની પૂજા શરૂ કરો. વધુ ખર્ચના કારણે નાણાકીય અવરોધો વધતી જણાશે, જેથી ખર્ચ પર નિયંત્રણ રાખી શકાય. મહિલાઓ માટે આ વર્ષ માનસિક અને શારીરિક દ્રષ્ટિએ મધ્યમ માનવામાં આવે છે, પરંતુ આર્થિક અને સુખની દ્રષ્ટિએ સારું માનવામાં આવે છે. પનોતી હોવા છતાં પણ શનિ અને હનુમાનજીની ઉપાસના શરૂ કરવાથી ખૂબ જ લાભ થશે. પારિવારિક સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થશે. શારીરિક સમસ્યાઓ દૂર થશે. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ સખત મહેનત પછી જ સફળતા સુનિશ્ચિત કરશે. જો તમે ઓછું કામ કરશો તો પરિણામ ખરાબ આવી શકે છે. પાસ થવામાં કોઈ મુશ્કેલી નહીં પડે, પરંતુ માર્ક્સ ઓછા આવશે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવા માટે તમને મુશ્કેલીઓ પડી શકે છે. એકંદરે તમને શિક્ષણમાં સારી સફળતા મળી શકે છે. વિડીયોને અંત સુધી નિહાળવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયો.